સામાન્ય રીતે લોકો પોલીસ સ્ટેશન જતા ડર અનુભવે છે, પરંતુ દિયોદર તાલુકાના ચીભડા ગામનું આઉટ પોલીસ સ્ટેશન એવામાંથી એક છે કે જ્યાં પ્રવેશતા જ આંખોને ઠંડક મળે છે. માત્ર બે વર્ષના સમયગાળામાં પોલીસ જવાનોની મહેનતથી આ નાનકડા પોલીસ સ્ટેશનને હરિયાળું ગ્રીન પોલીસ સ્ટેશનમાં ફેરવવામાં આવ્યું છે, જેમાં ચીભડા આઉટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ હેડ કોન્સ્ટેબલ રઘુભાઈ જોશી, પીસી દિલીપસિંહ પઢાર, જગદીશભાઈ માળી, રાજેશભાઈ જોશી, નરભેરામભાઈ અને સ્ટાફના અન્ય પોલીસ કર્મચારીઓની પહેલથી બગીચો, ગોગા મહારાજનું મંદિર અને પક્ષીઓ માટે કુંડા તથા દાણા જેવી વ્યવસ્થા કરવામાં આવી છે. દિયોદર પીઆઈ એટી પટેલના માર્ગદર્શન હેઠળ અહીં ફરજ બજાવતા પોલીસ સ્ટાફ દ્વારા આસપાસના અઠ્યાવીસ ગામોના લોકોને સાયબર ફ્રોડથી બચવા જાગૃતિ આપવામાં આવે છે. લોકો સાથે સીધી વાતચીત કરી જરૂરી સૂચનો આપવામાં આવે છે. માનપુરા ગામના અગ્રણી અને મંત્રીએ જણાવ્યું કે ચીભડા આઉટ પોલીસ સ્ટેશન માત્ર હરિયાળું જ નથી, પરંતુ લોકોની ફરિયાદોને ગંભીરતાથી સાંભળી સ્થાનિક સ્તરે નિકાલ કરે છે. આવી કામગીરી ખરેખર બિરદાવવા લાયક છે. આજના સમયમાં જ્યાં મોટાભાગના પોલીસ સ્ટેશન મુર્દામાલ અને વાહનોના ઢગલાથી ભરેલા હોય છે, ત્યાં ચીભડા આઉટ પોલીસ સ્ટેશન એક અલગ જ ઓળખ ઊભી કરી રહ્યું છે. દિયોદર તાલુકાનું આ પોલીસ સ્ટેશન હવે સૌ માટે ગ્રીન પોલીસ સ્ટેશન તરીકે ઓળખાય છે. અહેવાલ બાય પ્રદીપસિંહ વાઘેલા.